દાહોદ LCB પોલીસ દ્વારા દાહોદ ગરબાડા ચોકડી વિસ્તાર પરથી જે વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો હતો. દાહોદ LCB પોલીસ સ્ટેશનના સ્ટાફના કર્મચારી જ્યારે આજે તારીખ તેર સાત બે હજાર પચીસ રવિવારના રોજ પેટ્રોલિંગ પર હતા, તે દરમિયાન તેઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે એક ઇકો ગાડીનો ચાલક મધ્યપ્રદેશ પિટોલથી નીકળી અને દાહોદ થઈ ગોધરા જવાનો છે, જેની ગાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ છે. જે બાતમીના આધારે પોલીસ દ્વારા ગરબાડા ચોકડી ઓવરબ્રિજ નીચે વોચ ગોઠવવામાં આવી હતી અને ત્યારબાદ ગાડીનો ગાડીનો ચાલક ત્યાં આવતા તે ગાડીના ચાલકને ઊભો રાખવાનો ઇશારો કરતા ચાલકે તેની ગાડી ધીમી પાડી અને ઝડપથી ભાગવા લાગેલ હતો. જો કે પોલીસ દ્વારા સદર વ્યક્તિને પકડી પાડી અને તેની સાથે ગાડીની તલાશી લેતા એક લાખ બાવન હજાર સાતસો ચોર્યાસી રૂપિયાનો વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો હતો. તેમ મળી કુલ પાંચ લાખ સાત હજાર સાતસો ચોર્યાસી રૂપિયાના મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરી તેના વિરુદ્ધ સવારે એક વાગ્યાને દસ મિનિટે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.